મારા નહીં મારું ઠેકાણું પડતું તોય કે નહીં મારા ભત્રીજાનું પડતું, બેમાં ગમે તે એકનું ઠેકાણું પડી જાય તો કોઈક રોટલા ગણનારી તો મળે. મારા પેલા સોમભાઈને ફોન કરવો પડશે. હા હલો, હા સોમભાઈ, આપણે મેં તમને એકવાર વાત કરેલી ને. હવે કાળુભાઈ બોલું. હવે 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 હા, મારા ભત્રીજા માટે વાત નથી કરી યાર તમને? હવે તું તો હોય તો જોવો ને યાર. અરે એના માટે ને તો મારા માટે હોદો. હા એમ છોકરી એવું તો મોકલી દો તા, અને તમે લઈને આવતા હોય તો તમે આવી જાઓ. તમે નવરા નહીં એમ ને? હા તો છોકરી વાળાને આપણું એડ્રેસ હાલ દો. તાણ આજે જ? એટલે પણ આજે ને આજે ચમનું યાર, અહીં તો કશી તૈયારી નહીં કરી, કશું નહીં. સારું તમે મોકલી દો હતા, એ તો જોઈ લઈશું, વાત કરી લઈશું. એટલે વેવાઈ આવે હે? બીજું ભાઈ આવશે એમ? હા એટલે છોડીને ભય થાય. સારું સારું સારું, આવવા દો, વાંધો નહીં. સારું ચલો. હા અલ્યા ભત્રીજા તું ચો રખડો હું યાર?
આ જોવાના યા રોજવાના ઓદરો બધું ભેગું થઈ ગયું હોય તો. ના હાડીને આવ્યો, થાચી ગયો.
એવું એવું? હાર બેસ બેસ બેસ, તારા માટે હારા સમાચાર આયા, બેસ.
હા, તું બોલો ને.
આપણે એક હગાની વાત આવી છે તારા માટે.
ના હોય.
અરે સાચી વાત હે, હવે જ મેં ફોન કર્યો તો પેલા સોમભાઈ કે આજે ને આજે એવા જોવા આવે તને, બરોબર?
હમ હમ હમ.
પણ હું તને શું કહું, જો આપણે બે દારૂડિયા હે ને એવી ખબર પડવી જોઈએ નહીં, સમજણ પડી?
હા,
અને આ દંડો નીચે મેલ દે, આવું બધું ના ચાલે. અને આમ વ્યવસ્થિત બની જા, દાઢી બાડી બનાવી દે, બાર બાર કપાઈ ના તૈયાર થઈ જા, બરોબર?
આ તો પણ. હા હા
હા હું કહું એમ કર અને કમ્પ્લીટ થઈ જા. અને એવા વધારાનું કશું બોલવાનું નહીં, એવા બધું પૂછશે ના હોય ત્યાંનું, ખબર પડી ને?
હા હા, ખબર પડી તો.
હા તમને દોડ બોધી બોધીને પૂછશે એવો.
હા,
એટલે તમારે વ્યવસ્થિત જવાબ આલવાનો ને ખબર ના પડવી જોઈએ કે આપણે બે કંગાલ હ બે જણા, અને પૈસા વાળા દેખાવા જોઈએ. અને નોકરી બોકરીનું પૂછે તો કહેવાનું, મોટી મોટી થોડીક વાતો કરી દેજે આપણે, અને મસ્ત ઇમ્પ્રેશન પાડી દેવાની.
સારું. હા હા, હું મોડું બધું થયું છે.
શું કહ્યું? સારું, ધોઈ નાખ જાહેર, ફ્રેશ થઈ જાય ને જમી લે જાહેર.
હા હા,
શાક ને રોટલી બનાવી મેં તારા ઓલી.
એટલે હું તો આવી ગયો, પણ ફોન કરવો પડશે મહેમાનને. હલો, આ મહેમાન છે બાજુ આવવાનું? હું તો આવી જાઉં તમારી બાજુ, તમારા ગામમાં આવ્યો જોવા હોલે પેલો છોકરો.
બસ તમે કમ્પ્લીટ જગ્યા પર જ આયા. આવો આવો આવો, આ બાજુ જ છે.
હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હા હા, સરસ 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 સરસ. આવો આવો મહેમાન, આવો આવો આવો, બેહો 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 બેહો.
હા,
એ ભયા પાણી લાવજે. કેવું આવા આમ રસ્તો હોધવામાં તકલીફ તો નહીં પડી ને?
ના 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 ના, તકલીફ નહીં પડી.
હા, સોમભાઈ કમ્પ્લીટ બનાવી દીધી, બતાવી દીધો હતો ને રસ્તો.
કમ્પ્લીટ. હા હા, બતાવી દીધેલું કમ્પ્લીટ.
લાય ભાઈ પાણી આલ, પાણી આલ. આમ આનું નામ જયેશ છે, પણ અમે ભયો કહીને બોલાવીએ છે.
હમ.
તમારે પીવું છે?
ના બસ, મારે નહીં પીવું.
આવો છોકરો એમ?
હા, આ છોકરો બહુ હોશિયાર હશે.
શું કામ ધંધો કરે?
આમ તો કંપનીમાં નોકરી કરે છે ને ખેતીનું કામ કરે છે.
હમ. હમ.
મારે તો આ તો બહુ મહેનત કરે છોકરો, ખેતી કરે હે, કંપનીમાં મેનેજર હે.
મેનેજર.
હા, 25,000 તો પગાર છે એનો.
હમ.
પીએફ ને એવું બધું કપાતે એને 20,000 તો ઘેર ખાતામાં પગાર આવે છે. અને આ ખેતી આ બધો આ આખો નંબર આપણો જ છે.
અમારે થોડી કોલેજ જ કરે.
એવું હોય એમ?
હમ.
છોકરો અમારે તો બહુ હોશિયાર હે, અમારે તો છોકરો બહુ ભણેલો પાછો.
હમ. કોઈ વ્યસન વ્યસન તો નહીં ને?
ના ના, વ્યસન તો તમે આખા ગામમાં પૂછી જોવો ને, કોઈ વ્યસન ના ના, કશું જ ડખા ના થાય.
હમ. પછી પાછળ દાખલા થયા તો. છોકરો તો મસ્ત ગમે, કમ્પ્લીટ થોડી બરાબર છોકરો હો.
ભૈયા જો હેડો, આપણા મહેમાનો લે નાસ્તા બાસ્તાની વ્યવસ્થા કરો. જો હેડો તો હજી અમે વાતો કરીએ.
નાસ્તા શું લાવું છે?
તમારે જે ફાવે એ લાવજો. જો મારો છોકરો બહુ હોશિયાર છે યાર, અને કશી વાતે કહેવું જ નહીં પડે એવું. આ ખેતરમાં બધું આખો દિવસ ખેતરનું કામ કરવાનું, પાછું નોકરી જવાનું, રજા હોય તો ખેતરનું કામ કરે.
બાદરી કરી નહીં?
હો, બાજરી વાઈ છે, હજુ હવડે ઉગે હે.
હમ, બાદરી હારી. હમ.
હો,
આ તો હાચવી બહુ પડે પણ.
હજુ અમારે તો આ બીજી ઘણી જમીન હે, આ તો ખાલી એક જ નંબર હે.
હમ.
બીજા હજુ તો હવે તો 4 ખેતરો હે અમારે. અને આ બધું જો અમે બે જ કાકો ભત્રીજો બે જ, અમારે બેના સિવાય કોઈ રણી ધણી નહીં. અમારે બસ એક રોટલા ગરનારી જોઈએ હે.
અમારે તો અમારું આંગણું ઉજ્જવળ રાખે એવી સોડી જોઈએ બસ. અમે અમારી પોતાની સોડી કરીને રાખીશું, એની ચિંતા કરશો નહીં તમે. અને
હા તો પણ મારે તો પૂછવું પડે, હું છોડીનો ભાઈ થાવ એટલે મારે પૂછવું પડે બધું.
તમારામાં હગાભાઈ થાવ?
હા, હગો ભાઈ થાય.
એવું?
એ મારા બુન જ થાય, એ નાની બુન, હું મોટો ભાઈ એનો, બધી જવાબદારી બધી મારા માથે છે.
બરાબર. હે, તમારા આગળ પાછળ પછી કોઈ?
હા ને.
હા હા, તો અને તમારું લગ્ન થઈ ગયું?
હો, લગ્ન થઈ ગયું મારું, બે છોકરો.
બરાબર. એવું?
હમ.
સારું સારું સારું, વાંધો નહીં. આપણે તમારે પછી છોકરાનો તમને વિચાર અમારા?
છોકરો ગમે આપણને, છોકરો મસ્ત હોય, એક નંબર.
એવું હોય તો પછી આગળ વાત વધારીએ આપણે.
હમ. હા, છોકરા બોલાવીએ જોવા બે દિન પછી, આ હોરી ચાલે ને, હોરી પછી બોલાવીએ.
સારું, કશો વાંધો નહીં તે.
અત્યારે હોરી હોમો ના થાય ને, છોકરાને ના બોલાવાય, ખોટું પડે.
હવે સાચી વાત, સાચી વાત. તમે કહો એમ આપણે.
હા, હોરી પછી હોરીના બે દન જાય પછી તમારા છોકરા તમે એટલે ભત્રીજો થાય ને તમારે, ભત્રીજાને મોકલી દેજો તો.
હા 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 હા, મારે ભત્રીજો થાય.
હમ, તો મોકલી દેજો. થોડી બે જણા જોઈ લે એટલે આપણા ફાઇનલ.
હા, એ તો પેલા સોમભાઈને બોલાય, એને સોમભાઈ બે આવી જશે, બરાબર?
હમ હમ. બે જણા જોઈ લે એટલે કોઈ પાછળ ડખા થાય ને.
આજનો દન રોકાઈ જતા તમે ચમ?
ના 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 રોકાય, એ બારે બહુ કોમ હ.
એવું હોય
હમ.
બકરી બકરી
પણ કંઈક ચા નાસ્તાની વ્યવસ્થા તો
ના ના, ફરી બધું કમ્પ્લીટ ગોઠવાઈ જાય એટલે આપણે એને તો હું આવે પછી.
એવું હોય એમ?
હા,
સારું, તા પછી
હા હેડો, હું જાઉં તા, રજા લઉં. હા હેડો, હો જવું જવું.
હા, જવું જ છે. હા, આવજો તા. હો,
હા હા.
આવજો તા મહેમાન. ભત્રીજા આવતો રે હેડ, આજે તો ગોઠવાઈ ગયું, તારું પાકું થઈ ગયું. આવતો રે, આવતો રે. આ મારો બેટો અહીં નજીકમાં જ હતો લાગે, આવી ગયો એટલી વારમાં તો. અને મેં તો તને નાસ્તો લેવા કાઢ્યો હતો ને, મેં તો તને નાસ્તો લેવા મોકલ્યો હતો ને.
નજીકમાં જતો હું તો નજીકમાં જતો હું તો પૈસા જ નતા.
ઓહો હો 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 હો, પણ તું પાકે પાકો કાકા પર જ જેલો હ.
તો મને ખબર નહીં કે આપડે બે કંગાલ. હા,
પણ આ ફેર તારું ગોઠવાઈ ગયું ભત્રીજા, કમ્પ્લેટ કમ્પ્લેટ.
ગોઠવાઈ ગયું કમ્પ્લીટ. એમનો ગમે છોકરો
લે, મારે ના જવું પડે.
કમ્પ્લીટ કરી દીધી ને
હા ને, તારો કાકો બેઠો તો લગી તને આમ નહીં ટેન્શન લેવાનું તાર.
તો હોરી પછી આપડે ગોઠવી નાખો તા હેડો.
અરે ગોઠવાઈ જવાનું, તું ચિંતા ના કર ભત્રીજા.
નમસ્કાર.
મિત્રો, અમારા ભયાનું ગોઠવાશે કે નહીં એ જાણવા માટે આના પછીનો ભાગ જરૂરથી જોવો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.